નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પહેલી તારીખ પાંચમો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો બ્લોક નંબર 1, 2 આજે ફૂલ જોવા મળી રહ્યા છે. ગઈકાલે બ્લોક નંબર 1માં થોડાક જ વકલ હતા, આજે બ્લોક નંબર 1 ફૂલ છે અને ત્યાર પછી ડૂમ નંબર 2 છે તે ફૂલ જોવા મળી રહ્યું છે. આજે મગફળીની આવક સારી એવી જોવા મળી રહી છે અને હાલ હરાજીનું કામકાજ બ્લોક નંબર 2માં ચાલુ થઈ ગયું છે. મિત્રો, આજે સૌથી પહેલાં મિત્રો થોડુંક મોડું હરાજીનું કામકાજ ચાલુ થયું હતું, જેથી હું કપાસનો વિડીયો શૂટ કરી આવ્યો છું. ત્યાર પછી હું મગફળીનો વિડીયો આ શૂટ કરી રહ્યો છું. તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, આ બધા વકલની હરાજી લેવાઈ ગઈ છે. હાલ બ્લોક નંબર જે આ 2 લખેલું છે ત્યાં જો પાસે હરાજીનું કામકાજ ચાલુ છે. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહીજો આજના મગફળીના ભાવ જોવા માટે. આજે મિત્રો બિયારણ ક્વોલિટીમાં ભાવ સારા ખુલ્યા છે. 1366, 1366 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, બિયારણ ક્વોલિટી છે. તમે બોલ્ટ દાણા જોઈ શકો છો મિત્રો, 1366, 100% વજનમાં સારી છે અને બોલ્ટ દાણાવાળી છે. આ 1366 ભાવ છે, જે 39 નંબરનો વકલ વેચાણો છે. મિત્રો, હું કપાસની હરાજીમાં જતો રહ્યો હતો, જેથી મિત્રો આ જો આ વકલના ભાવ ખુલી ગયા છે 1366. 1346, 1346 ભાવ થયો છે. G20 મગફળી છે, સુપર વજનમાં છે, બોલ્ટ દાણાવાળી છે. 1346 જોઈ શકો છો. આ G20ની ક્વોલિટી છે અને આ બિયારણ મગફળી છે મિત્રો, જે બે બંને ભાવ મેં લીધા ને બિયારણ ક્વોલિટી છે અને ભાવ ખુલી ગયા છે 1346. 1341, 1341 ભાવ થયો છે. 1341, 1341 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, જોઈ શકો છો, બિયારણ ક્વોલિટી છે. 1341 લાઈ તમે જોયું મિત્રો, 1341 આઈ બોલ્ટ દાણાવાળી મગફળી છે, 39 નંબર. આવા વકલ ખોલી રહ્યા છે બિયારણ ક્વોલિટીના. 1211, 1211 ભાવ થયો છે, જોઈ શકો છો. 32 નંબર છે, ફોતરે માઇનર ધૂળ જોવા મળી રહી છે.
1101 સોમેશ્વર બોલો.
1101, 1101 ભાવ થયો છે, જોઈ શકો છો, 1101.
હાલો હાલો, સારું હે. ઓમાં હું લખવાનું હોય? બે માં યોગી.
85, 90,
2 22 22 11 50 11.
5, 11 1.
1101, 1101 ભાવ થયો. 37 નંબર વજન માળવી.
હવે જો, આ ચાર ના 1101, 22 ના 1150, ઓલા 22 ના 1101. રેડી?
35.
આ 12 ને 40, 41, 12 41.
1241 ભાવ થયો છે. 1241. બીટી 32 છે, વજનમાં બહુ સારી છે. 1241. 1225, 1225, 1225 ભાવ થયો છે. જેવીસ મગફળી છે, વજનમાં બહુ સારી છે, ફોતરે ક્વોલિટી સારી છે. 1225 ભાવ થયો છે, જોઈ શકો છો. 1161, 1161, 1161 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, તમે જોઈ શકો છો. 1161 ભાવ થયો છે. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા ને એ 20 કિલોના ભાવ છે. અને મિત્રો, જોઈ શકો છો, હરાજી ચાલુ જ છે. અને જે મિત્રો બિયારણ ક્વોલિટી વિશે વાત કરીએ તો આજે મિત્રો 1350 રૂપિયા સુધીના બિયારણ ક્વોલિટીના ભાવ જોવા મળી રહ્યા છે. અને બજાર વિશે જે રનિંગ બજાર છે મિત્રો, એ તો 1200 પ્લસનું અને જે વજનમાં હળવી છે તેનું 1100 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. એ તો રાબેતા મુજબ જ છે, પણ બિયારણ ક્વોલિટીમાં આજે ભાવ સારા ખુલી રહ્યા છે.